નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 19/5/2025. તો નિવૃત્તિ પામેલ 60થી 80 વર્ષના પેન્શનરોના પેન્શનને લઈને જાહેર કર્યો છે આજે એક લેટેસ્ટ પરિપત્ર. તો પેન્શનરો ઉપર સરકાર આખરે મહેરબાન થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી શકો છો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત બાદ કર્મચારીઓ અને પેન્શનરોના મનમાં આઠમા પગાર પંચને લઈને ઉત્સાહ છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ કરોડો કર્મચારીઓ અને પેન્શનરોને તેનો લાભ મળશે. તો આઠમા પગાર પંચ લાગુ થવાથી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 34,000 રૂપિયા સુધીનો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત થઈ ગઈ છે, તો તેના લીધે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આઠમા પગાર પંચ લાગુ થવાથી કર્મચારીઓના પગારમાં 34,000 રૂપિયા સુધીનો જંગી વધારો થવાનો છે દોસ્તો. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થવાનો છે અને આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટી અપડેટ આવી રહી છે મિત્રો. તો મિત્રો, 31 ડિસેમ્બર 2025ના રોજ હાલમાં જે સાતમું પગાર પંચ લાગુ છે તેનો કાર્યકાળને 10 વર્ષ પૂર્ણ થવાના છે અને ત્યારબાદ આઠમા પગાર પંચનું જાહેરાત થવાની છે અને આઠમું પગાર પંચ અમલમાં પણ આવવાનું છે. તો આ અંગે એક મોટી અપડેટ આવી રહી છે, તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો જોવા મળશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 34,000 રૂપિયા સુધીનો વધુનો વધારો થવાની ધારણા છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં ભારે ઉછાળો આવશે. તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કર્મચારીઓના પગારમાં 34,000 રૂપિયાથી વધુનો પણ વધારો થવાની ધારણા છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરી શકાય? તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બજેટમાં આઠમા પગાર પંચની જાહેરાત થવાની અપેક્ષા છે. તો કર્મચારીઓ પણ આશાવાદી છે કે આ બજેટમાં આઠમા પગાર પંચની જાહેરાત થવાની અપેક્ષા છે. તો ભલે તે બજેટમાં હશે તો તેની જાહેરાત પછી તે 2026માં લાગુ થવાની શક્યતા છે. જો આવું થશે તો તેનાથી કર્મચારીઓ અને પેન્શનરોની આવકમાં ફાયદો થશે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ. તો હાલમાં સાતમા પગાર પંચની જાહેરાત 2014માં કરવામાં આવી હતી, જો કે તેનો અમલ 2016માં કરવામાં આવ્યો હતો. તો સરકાર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો હવે સાતમા પગાર પંચની જાહેરાતના 10 વર્ષ પૂર્ણ થયા પછી 2024માં કર્મચારીઓને આઠમા પગાર પંચની જાહેરાત થવાની શક્યતા છે. મિત્રો, સોરી, 2026માં કર્મચારીઓના જે આઠમા પગાર પંચની છે તે જાહેરાત થવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચના કાર્યકાળની 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો સાતમા પગાર પંચની જાહેરાત છે તે 2014માં કરવામાં આવી હતી અને તેનો અમલ 2016માં કરવામાં આવ્યો હતો દોસ્તો. તો બાદમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર અંગે ક્યારે જાહેરાત કરવામાં આવશે તેના વિશે. તો હવે આ જાહેરાત પછી સાતમું પગાર પંચ 2026માં તેમના અમલીકરણના 10 વર્ષ પૂર્ણ કરશે. તો જ્યારે 2024માં જાહેરાતને 10 વર્ષ પૂર્ણ થશે, તેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમું પગાર પંચ ફક્ત 2026થી લાગુ થઈ શકે છે. તો કર્મચારીઓના પગાર ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવે છે અને નિવૃત્ત કર્મચારીઓનો પગાર પણ ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનમાં પણ જંગી વધારાની અપેક્ષા છે. તો કર્મચારીઓના પગારમાં જ નહીં, પરંતુ તેમના પેન્શનમાં પણ વધારો કરવામાં આવશે. જો આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પેન્શનમાં મોટો વધારો થશે. તો હાલમાં નિવૃત્ત કર્મચારીઓ માટે લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે. જો 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે વધીને 25,740 રૂપિયા થઈ જશે. તો પેન્શન જેટલું વધારે હશે તેટલો જ મોટો વધારો મળશે મિત્રો. તો મિત્રો, પગારની સાથે કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાં પણ વધારો કરવામાં આવશે જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે. જો હાલમાં 9,000 રૂપિયાનું લઘુત્તમ પેન્શન મળી રહ્યું છે અને જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે વધીને 25,740 રૂપિયા થઈ જશે મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં પગારમાં કેટલો વધારો થયો હતો તેના વિશે. તો અગાઉ વર્તમાન સાતમા પગાર પંચની ભલામણો 2026માં, 2016માં લાગુ કરવામાં આવી હતી. તો તે સમયે 2.57 ફિટમેન્ટ ફેક્ટર છે તે લાગુ પડ્યો હતો. તો તમને જણાવી દઈએ કે પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને 7,000 રૂપિયાનો મૂળ પગાર મળતો હતો, જેને સાતમા પગાર પંચ હેઠળ વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો દોસ્તો.
તો હવે ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનોની માંગણીઓ વિશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ અંગે કર્મચારીઓના સંગઠન તરફથી સતત ઉત્સુકતા છે અને તેઓ સતત તેની માંગ કરી રહ્યા છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચની જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. તો કર્મચારીઓના મતે મોંઘવારીના આ યુગમાં પગાર વધારાની ખૂબ જ જરૂર છે દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણો વિશે. તો હવે એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોઈ શકે. તેનો અર્થ એ છે કે આઠમા પગાર પંચની ભલામણમાં 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી શકાય છે. જો સરકાર આ કરે છે તો કર્મચારીઓનો મૂળ પગાર 34,000 રૂપિયાથી વધીને 52,000 રૂપિયાથી વધુનો થઈ જશે મિત્રો. તો આમાં આશરે 186%નો વધારો થશે. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.